ડીસામાં આજે ભગવાન જગન્નાથની 27મી રથયાત્રા નીકળી. ભગવાન જગન્નાથ ભાઈ બલરામ, બહેન સુભદ્રા સાથે નગર ચર્ચાએ નીકળ્યા. ડીસા સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિ દ્વારા ભગવાન જગન્નાથની રથયાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. ડીસાની વિવિધ સંસ્થાઓ અને સંગઠનો દ્વારા ઠેર ઠેર પાણી, સરબત, છાસના સેવા કેમ્પ ઊભા કરાયા. બાળકો દ્વારા વિવિધ વેશભૂષા સાથે ઝાંખીઓ અને કરતબો રજૂ કરાયા. આજની રથયાત્રામાં ડીજેના તાલ સાથે મેઘરાજાનું આગમન થતાં લોકો ઝૂમી ઉઠ્યા હતા. ભગવાન જગન્નાથની રથયાત્રામાં પાલિકા અને પોલીસની ટીમો દ્વારા સુંદર વ્યવસ્થા, બંદોબસ્ત ગોઠવામાં આવ્યો હતો. આ રથયાત્રા ડીસા રામજી મંદિરથી નીકળી શહેરના વિવિધ માર્ગો પર ફરી પરત રામજી મંદિરે પરત ફરી હતી. ભગવાન જગન્નાથની રથયાત્રામાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, ડીસા ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા સહિત મોટી સંખ્યામાં રાજકીય, સામાજિક આગેવાનો જોડાયા હતા. ડીસા શહેરમાં ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને શહેરીજનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. Bureau report, Ashok Thakor, Banaskantha.